મિત્રો, તમારા બધાનું મારા નવા બ્લોગમાં સ્વાગત છે. અને આજે અમે જઈએ છીએ દ્વારકા, મતલબ કે ગાડીથી જઈએ છીએ. તો તમને હું બતાવું. યો
આખો પાલો કરતો, આખો પાલો કરતો.
બોલા, હેપી હોળી
અભી અભી
ભાઈ સોમા, જીતુભાઈ, ભાઈ શ્રી માનસીભાઈ, મયુરભાઈ.
તાણે પથારી ફેરવી આ બધા.
હજી એક મારા ખ્યાલથી ઘટે. તો જાય છે દ્વારકા અને હજી એક ભાઈ રોડ ઉપરથી આવશે, પાગલ રબારી, પાગલ રબારી.
મને જાય એમ દ્વારકા, જાય દ્વારકા.
અબારી અબારી, પહેલેથી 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 પૌલા,
દબાઈ ગયું બંધ કરતો દેખાતો નથી.
અમે જાય છીએ દ્વારકા.
એમ નહીં,
તો આપણે જૂની ટ્રીપ. તો મિત્રો, રામ રામ ને સીતારામ. અમે આજ જાય છીએ દ્વારકા. નાચ છે, શું કહેવાય, ધૂળેટી હે ઘોડી હાજી હોય. હાલો એ વારી પડવો છે.
સમજી લેવું પછી
અને અમે
જાય છે.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
તો તો બોલા મારી આગળ
મારી
મયુરભાઈ ગાડી આકે, માણસભાઈ એસી સેટ કરે, જીતુભાઈ બધું પૂછપરછ કરે ને પાગલ આવી ગયો છે. હેપી બર્થડે, જય માતા.
જય માતાજી બધાને. હેપી બર્થડે નથી અરે
અને ભાઈ મૂંઝાણા જ ફોનમાં.
હેપી બર્થડે કાલે હોય ગયો ભાઈ.
હા, જીતુભાઈ સાઈઝ આપે છે ને જીતુભાઈને પકડીને પાગલ બેઠો હોય ને ભારતમાં નું મોબાઈલ જોઈ. અને પૌલો થયા, હા હા પૌલો હા.
મારે જો અશીક હોય, આ ભાઈ ઉતરી ગયા એટલે લંબાઈ થઈ ગઈ.
ડિસ્કો ના કરતો પૌલા.
અને ટૂંકમાં ભાઈને કઈ કામકાજ નહીં, ભાઈ ભેગા આવત પણ કામકાજ ઉતરી જશે વચમાં.
ભાઈને આવવું હોય તો કઈ વાંધો નથી.
હવે એમાં આખું આમ આમ ના કર, ભાઈ ના હોય વાંધો નહીં. જો હા, તો નીકળી ગયા છે. અને મહિલો તો મિત્રો
આ ભાઈ બૂટ ચંપલ કાઢવું હોય કાઢ નાખજો. મારે કાઢવા હે પણ હારા આમાં જડે તો થાય, આવી જાય તો કાઢી નાખો. હમણાં કને
આમ જો તું ઘાટ નાખ જંપલા, લગન થઈ ગયા તારે.
લગન તો અમે કરવા નહીં મામા, સાહેબ ને કરમ ને કઠણાઈ કે નહીં.
કોઈને ના કહેવાય મને.
ભૌલા, તો આપણે ક્યાં જઈ બાપા?
હા ભાઈ, આપણે જઈ દ્વારકા. એ બાપ ધ્યાન રાખજે, સ્વરૂપ ઓચારે સેડો છું હું તો ગાડીમાં હાલવા વાળો માણસ રહ્યો. આ મને ક્યાં બેહાડી દીધો તમે અહીંયા પાછળ
ઠાઠામાં
પાછળ આવો.
ઠાઠામાં બે દીધો તમે.
ડેકીમાં ભરાવી દીધા.
મહિલાને ગાડી હાંકતા આવડતી નથી.
તો મહિલો આકે છે એ
અરે અરે,
ખાલી આ શર્ટ જોઈ લ્યો તમે, તમે તમે એને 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 એના ખાલી પુરુષાર્થમ જોઈ લ્યો કેમ છે શર્ટ.
ટોપી એને એ લે માનસીભાઈ,
પછી પછી બૂટ બૂટ જોઈ લ્યો, બૂટ જોઈ લ્યો
જય જલારામ.
ચશ્મા લાવ બાબુ હવે.
તમે, ખાલી ખાલી બૂટ જોઈ લ્યો.
એ ઓલા
પછી પછી પટો પટો જોઈ લ્યો, પટો.
હવે બીજું બોલાવતા નહીં હો.
હા,
બીજું મને હવે કેતા ને.
તો જાય છે, વળી મળીએ થોડીક વાર પછી આગળ.
દ્વારકા આવી ભાઈ.
ના નથી એવું. તો મિત્રો દ્વારકા પહોંચી ગયા છે અને ધીરે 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 હાલ્યા જાય છે
આને નીચે સીન ના લે તો મારો
અને હાલ્યા જાય છે. દ્વારકા જો પૂગી ગયા.
તો મળીએ થોડીક વારમાં વળી પાછા. જાય છે મિત્રો, ધીરે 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 હાલ્યા જાય છે. અને ભારતમાં વાહે લાઈવ ચાલુ છે. અને મહર્ષિભાઈ, જીતુભાઈ, પાગલ, પૌલો અને મહિલો એમને હાલ્યા જાય છે, પડ્યા જાય છે. જો તો ધીરે ધીરે હાલ્યા જાય છે અને અને પૂગવા આવ્યા છે દ્વારકા, મતલબ મંદિરે.
ફોટો આઈલો ભણો, ફોટો આઈલો.
<laughs> તો મળી આગળ પાછા ફરી એકવાર. હા હા બોલો. અહીંયા આજે આ ફોટો શૂટ કરી લઈ, પછી ખબર નહીં કેમણા જાય. મંદિર તો આવી ગયા પણ ટ્રાફિક બહુ છે, એના કારણે લગભગ તો દર્શન નહીં થાય, પણ જોઈએ આગળ. તો મિત્રો આપણે આવી ગયા હતા દ્વારકા અને એક રીલ શૂટ કરી અને ભાઈની મુલાકાત કરી.
હા, કાળી કાળી બે ની થોડી સાસ પીને black buffalo very nice butter milk.
હા હા, તો બધા જરાક ઊભા અને રીલ બનાવી.
હા, આવો મારા કલેજાઓ, કાળી બે ની થોડી સાસ પીવા આવો મારા વાલેડો. પાંચ લીટર મોકલાવો મારા વાલા, કાળી બે ની થોડી મોકલાવો.
તો રીલ બિલ બનાવી અને હવે જાય આગળ ક્યાં તમને મળીએ, તો મળીએ આગળ. મિત્રો અંદર તો ટ્રાફિક બહુ છે, એના કારણે નથી જઈ શકતા, પણ અહીંયા બીજો ચોક છે જ્યાં મલક બધા રમે છે અને ફૂલ રમે છે. આપણે સાઈડમાં ઊભા છે. મહિલા તો ઊભા છે અને ટ્રાફિક ફૂલ છે, ફૂલ એટલે ફૂલ ટ્રાફિક છે. દ્વારકામાં અંદર તો દર્શન કરી શકાય એવા નથી ટૂંકમાં આજે આપણા ભાગ, કારણ કે ટ્રાફિક ફૂલ છે.
ગેલેરીમાં સેવ કરી.
દ્વારકાધીશ કી
દ્વારકાધીશની
જય જય જય. તો મિત્રો આપણે આવી ગયા ભીમરાણા મોગલ માતાજીના મંદિરે અને બધા ફૂલ ભરાયા છે. હવે અહીંયા દર્શન દર્શન કરશું ને પ્રસાદી લેશું અને મળીએ અંદર. મિત્રો આપણે આવી ગયા મોગલ માતાજીએ, દર્શન કર્યા.
તો મિત્રો આપણે આવી ગયા છીએ શિવાજપુર બ્રિજ, બ્રિજ બીચ આવી ગયા અને અને ફૂલ થાયકા છે, ફૂલ મજા આવે છે. અને હજી અમે આવ્યા છીએ અને પાવલો તૈયારી કરે નાવાની. ના ના કઠી ખેજો. હવે મજા મજા છે. આની આની તો પૂરી કરી ગયો, જીતુભાઈ ની ચાલુ છે. અને બીજી વાત એ, આનાથી તો ફોલોવર મારા ઘણા જાજા, માણસ મને ઓળખતું જ નથી. જોજો તમે, જોજો તમે, જોજો તમે, જોજો મામા ફોટો પાડો જાઓ, જોયો જોજો ફોટો પાડવા જાય છે.
તું આમ પાછો વયો જા, બરાબર?
મને કોઈ બોલાવતું નથી,
અને આવી રહ્યો હું એના એન જો જો છે ને,
બિચારાને કોઈ બોલાવતું નથી. ભૂંગરા
જોઈ લ્યો. અને અને જો તો મેરા કોઈ નહીં,
હું હું જોતા ઊભો છું. બહાર ના બેભાન ના થઈ જાય. ये दुख काहे खत्म नहीं होता.
આ એ તો કાંઈ ખતમ નહીં. જો તમારે કેટલા મામા, કેટલા કે?
મારે એકોતેર પોઈન્ટ બે કે.
અને મારે
તારે એકસો ને
સવા સો
બાર કે.
એકસો બાર કે.
એ આ તારે કેટલા? જો
બે હજાર પચીસો.
પચીસો. એ આનાથી ડબલ મારે ફોલોવર થાય, મને માણસ કઈ ઓળખતું નથી. મારે આના ભેગો ના, અને આના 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 ભેગો માણસ જો મિત્રો ફોટો પડાવે છે.
આમ ભાઈ, આમ કર દે, આમ કર, આમ કર.
હાય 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 હાય, હા મામા, હા હા મામા,
એ જગા હાલને.
ઓહો, હાલો એ જગા ઊભા થાવ ને.
રામભાઈ, કામ કર દરિયામાં.
મિત્રો, અહીંયા દ્વારકામાં શ્રી વાકુંઠપુરમાં આવ્યા હતા નાસ્તો કરવા. જો ફેરજો
ઘટે જ નહીં બા, અડધી કલાકનો ટાઈમ લઈને આવવો જ પડે લોકો.
મામા, આ મામા, આ જગા નાસ્તો કરને.
આ જો તો ટ્રાફિક આમાં આવો તો તને લાગે વાર.
હા, હવે આવતો રે, આવતો રે. માન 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 વારો આવ્યો.